હવે આ બધી જ બાબતે માંગ પૂરી થાય કે પછી તમે બધા જ લોકો ભેગા થાય પહેલા સરકારે તમને બોલાવ્યા છે હવે સૌથી પહેલા તો કોનો ફોન આવ્યો હતો ને શું તમારી સાથે વાતચીત થઈ છે આ તમામ મુદ્દે કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે પ્રથમ વખત એવી ઘટના બની રહી છે કે ગુજરાતના કૃષિ મંત્રી છે એ ડાયરેક્ટ ખેડૂતની વાત સાંભળવા માટે તૈયાર થયા છે કૃષિ મંત્રીએ તમને બોલાવ્યા છે હવે વાત એવી કરે કે બંધ બારણે બેઠક કરવાની છે તો તમે સહમત થશો વાત તમે એવું કરી કે ઓન મીડિયા બધું થવું જોઈએ

પ્રોબ્લેમ પણ હતા કે એને ફોર્મ તો ભરવું હતું પણ સર્વર ડાઉન હોય કે વીસી છે એ ફોર્મ ભરી નતા શકતા ઘણા લોકોને એક એવી શંકા હતી બેન કે જે મિત્રો ટેકાના ભાવે મગફળી વેચાણ કરશે એને કદાચ આ સહાયનો લાભ નહીં મળે બંને લાભ નહીં મળે પણ મારી સમક્ષ એવા પણ દાખલા ઘણા બધા આવ્યા છે કે જેને ટેકાના ભાવે મગફળી પણ વેચી છે ને એના એકાઉન્ટમાં સહાયની રકમ પણ આવી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી દસ ઓક્ટોબર કે જ્યારે જુનાગઢ ની અંદર ખેડૂતો ભેગા થયા હતા સર આપવામાં વાત ચાલે પણ ક્યાંય સરકાર એમનો જવાબ ના આપ્યો અચાનક નવ તારીખ આપવામાં આવી અને એ દિવસે કહેવામાં આવ્યું કે તમામ ખેડૂતો જિલ્લાભર માંથી આવે ગાંધીનગર માં ભેગા થાય આંદોલન કરવાનું છે સરકારને કહેવાનું છે કે અમારી આ માંગ છે તે પૂરી કરવામાં આવે

હવે આ બધી જ બાબતે માંગ પૂરી થાય કે પછી તમે બધા જ લોકો ભેગા થયા પહેલા સરકારે તમને બોલાવ્યા છે હવે સૌથી પહેલા તો કોનો ફોન આવ્યો હતો ને શું તમારી સાથે વાતચીત થઈ છે તમામ મુદ્દે પહેલી વાત તો એ છે કે સરકારે અમને નહીં પણ ખેડૂતોને બોલાવ્યા છે એવું કહી શકાય કેમ કે સરકાર છે ખેડૂતની વાત સાંભળવા માંગે છે આમ તો નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર આ દિવસે ગાંધીનગરમાં બધા જ ખેડૂતો એકઠા થવું આવી જાહેરાત અમારી કિસાન સહકાર સમિતિ દ્વારા કરવામાં પણ આવી હતી પણ અમે જે ત્યાં ભેગા એ સરકાર તરફથી એક અમને પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે ખાસ કરીને કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે એ અમારી વાત સાંભળવા માંગે છે એ સમજવા માંગે છે કે ખેડૂતની શું માંગ છે અને કેવી રીતે આપણે ખેડૂતની માંગ ઉપર ચર્ચા કરી શકીએ એટલે ત્યાંથી ફોન આવ્યો છે કે સાહેબ છે તમારી સાથે બેઠક કરવા માંગે છે અને તમારી શું માંગ છે એ સાંભળવા માંગે છે એટલે અમે પણ કીધું છે કે જે પણ વાતચીત થશે એ ઓન કેમેરા કે ઓન મીડિયા થશે ટૂંકમાં ગુજરાતનું મીડિયા છે ચલાવે ગુજરાતના દરેક ખેડૂત છે ઘરે બેઠા બેઠા જોઈ શકે અને આપણી વચ્ચે ચર્ચા થાય કેમ કે જે ત્રણ માંગણી છે માંગણી લઈ અને અમે જે ગાંધીનગર જવાની વાત કરીએ છીએ નવ તારીખે તો અમે જે રીતે જુનાગઢમાં પણ તમામ મીડિયા હતું જુનાગઢ અંદર પણ હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને એ એકઠા થયા પછી પણ એક એક કામ તો જ કે અત્યારે આપણે રજૂઆત કરવાની છે સરકાર જુનાગઢ ખાતે આપી હતી એ જ ત્રણે ત્રણ માગણી છે એ અમે કૃષિ મંત્રીને આપવા માટેનું આયોજન કર્યું હતું જ્યારે જયારે કૃષિ મંત્રીને ત્રણેય માગણી આપણે આપવા માટેનું આયોજન કર્યું હોય સામેથી જો કૃષિ મંત્રી એવું કહેતા હોય કે અમારે તમારી માગણી છે એ સંભાળવી છે કે સાંભળવી છે અને હેન્ડ ટુ હેન્ડ લેવી છે એટલે અમે એવું નક્કી કર્યું છે જે નક્કી કર્યું એ પણ સર્વાનુમતે નક્કી કર્યું છે મેં અનેક ખેડૂત આગેવાનોના પણ અભિપ્રાય લીધા છે અમારી કિસાન સહકાર સમિતિ છે એના જે તમામ મેમ્બરો છે તમામ કન્વીનરો છે અ એ તમામ કન્વેનરની અમે ગઈકાલે મીટિંગ પણ બોલાવી હતી અને એની મીટિંગ કર્યા પછી સર્વાનુમતે બધાએ એવું નક્કી કર્યું છે કે જે અત્યારે આપણે જે પ્રસ્તાવ આવ્યો છે એ એક વખત સ્વીકારવો છે એટલે અમે સહમતી આપી છે કે કઈ વાંધો નહીં કૃષિ મંત્રી આપણે સાંભળવા માંગતા હોય તો આપણે જઈએ અને કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે આગેવાનો આગેવાનો એટલે કે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ પચાસ જે તમારા આગેવાનો હોય અત્યારે તમે આગેવાનો આવો અને આગેવાનો સાથે મિટિંગ થશે એટલે અમે પણ એવું નક્કી કર્યું કે આગેવાનો જઈએ આગેવાનો જઈને આ તમામ જે રજૂઆત છે એ ત્રણેયની જે મુદ્દાની રજૂઆત અમે લેખિતમાં આપી દઈ માની લઈએ કે લેખિતમાં આપી દીધું અને પછી પણ અમુક સમય મર્યાદાની અંદર કામ ન થાય તો ચોક્કસથી અમારું જે આ સમિતિનું કામ છે કે જ્યાં સુધી ખેડૂતને ન્યાય ન મળે ત્યાં સુધી લડવાનું છે એ રીતે એક સમિતિ છે લડવાની છે આંદોલન પૂર્ણ નથી થતું બેન અહીં જોવાની વાત એ છે કે આ મળવા જઈએ છીએ એનો મતલબ એવો નથી કે આંદોલન પૂર્ણ થાય છે

અને અનેક આંદોલનો કદાચ ભવિષ્યમાં પણ થશે પ્રથમ વખત એવી ઘટના બની રહી છે કે ગુજરાતના કૃષિ મંત્રી છે એ ડાયરેક્ટ તૈયાર થયા છે હવે પ્રથમ ઘટના બનતી હોય ને એના અમે બનતા આ તો ખૂબ સારી બાબત છે પોઝિટિવ બાબત છે એટલે અમે આ વાતને વધાવીએ છીએ કૃષિ મંત્રીના પ્રસ્તાવને પણ વધાવીએ છીએ એક વખત અમે આ પ્રયોગ કરીને પણ જોવા માંગીએ છીએ જો આ પ્રયોગ કરવા પછી પણ ખેડૂતોના ત્રણેય મુદ્દા છે સોલ્વ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલુ રહેશે પણ પરેશભાઈ લેખિત રજૂઆત તો આમની પહેલા પણ તમે કલેક્ટરને કરી દીધી બેન વાત એ છે કે અમે લેખિત રજૂઆત છે કલેક્ટરને જૂનાગઢમાં કરેલી હતી હવે જૂનાગઢમાં જે લેખિત રજૂઆત કરી એ લેખિત રજૂઆતમાં બાર દિવસનો જે સમય આપેલો તો એ સમય મર્યાદામાં અમને કોઈ ઠોસ જવાબ ન મળ્યો એટલે અમે વિચાર્યું કે હવે અમારે કૃષિ મંત્રી પાસે જવું છે તો કૃષિ મંત્રી પાસે જશું તો ત્યાં પણ જાહેરાત હતી કે નવ તારીખે કૃષિ મંત્રી સમક્ષ જશું અને જૂનાગઢમાં કરેલી છે કરવાના એટલે નવ તારીખે અમારે જવાનો ઉદ્દેશ્ય તો રજૂઆત જ હતી કે અમે પેડ ઉપર કિસાન સહકાર સમિતિના પેડ ઉપર એક આવેદન લખીએ આવેદન લખીને કૃષિ મંત્રીને આપીએ ત્રણ માંગ છે પૂરી કરો તો એ જ આવેદન છે કે જે દસ પંદર હજાર કે વીસ હજાર ખેડૂતોને લઈને જઈએ અને ત્યાં પછી અમે આપીએ લેખિત આવેદન એ જ આવેદન છે કૃષિ મંત્રી લેવા તૈયાર છે તો એમાં ખોટું શું છે પોઝિટિવ બાબત તો ચોક્કસ છે પણ મેં આપને કીધું જેટલું અત્યારે પોઝિટિવ કૃષિ મંત્રી તરફથી અત્યારે એ આવ્યું છે કે મારે આવેદન સ્વીકારવું છે અને આવેદન હેન્ડ ટુ એન્ડ લેવું છે ખેડૂતની વાતને સમજવી છે એ જે કૃષિ મંત્રી એટલા પોઝિટિવ થયા છે હું આશા રાખું કે અમે આવેદન આપીએ પછી આ ત્રણે ત્રણ મુદ્દા સોલ્વ કરવામાં પણ કૃષિ મંત્રી પોઝિટિવ રહે અને ત્રણે મુદ્દા સોલ્વ કરે તો અમારા માટે ખૂબ સારી બાબત રહેશે કોઈ તારીખ આપવામાં આવી છે તમને તારીખ ની અંદર એવું છે કે બધા અલગ અલગ નેતાઓના કોઈ શેડ્યુલ હશે મને ખબર નહીં કેમ કે એ તો રાજકીય બાબતો હોય છે એટલે અમને અમારો વિષય નથી પણ એટલું ચોક્કસથી કહેવામાં આવ્યું છે આવતીકાલે

એ બરાબર નથી થઈ અથવા તો બરાબર નથી સાંભળી તો નવ તારીખે અમે જે આયોજન હતું એ કન્ટિન્યુ કરશું એમાં ક્યાં કોઈ સવાલ છે એટલે એ એ વાત છે એટલે અમને એટલો વિશ્વાસ છે અમારા અમારા તરફથી જે કહેવામાં આવ્યું છે કે તારીખ જ અમને મળે અને એ માટે પણ કૃષિ મંત્રી પોઝિટિવ છે નવ તારીખ પહેલા અમને મળવા તૈયાર છે અને આવતીકાલે બે ડિસેમ્બર સુધીમાં અમને એની તારીખ પણ ફિક્સ કરીને આપી દેશે ત્યાર પછી અમે ખેડૂતોના મુદ્દા લઈને ત્યાં ગાંધીનગરમાં રજૂઆત કરીશું તમને સરકાર ઉપર ભરોસો છે કારણ કે સરકાર ને જો ખેડૂતો માટે વિચારવું જોઈએ તો પછી તારીખ આપવાની વાત જ ના આવે એવું જ કહી દેવામાં આવે આવો આપણે લોકો મીટિંગ કરી લઈએ ખેડૂતોનો સવાલ છે જગતનો તાતની વાત છે અત્યારે કારણ કે સરકાર હર વખતે ગોળ ગોળ જવાબ આપી અને પછી બધા જ લોકો વિચારતા વિચારમાં મૂકી દે છે કે હવે સરકાર શું કરવા માંગે છે નહીં નહીં પેલી વાત એ છે બેન સરકાર શું કરવા માંગશે તો હું ના કહી શકું પણ હું શું કરી શકું એ ચોક્કસથી હું કહી શકું હું તમને એટલું વિશ્વાસ અપાવી શકું અને ગુજરાતના દરેક ખેડૂતોને એટલું વિશ્વાસ અપાવી શકું ત્રણે ત્રણ મુદ્દા જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાનું છે એટલે એમાં કોઈ ફેરફાર નથી એ અમારા તરફથી અમે કહી શકીએ સરકાર શું કરશે એ તો સરકારની વાત છે પણ જે તારીખની વાત છે તારીખ જે છે એ મુલાકાતની તારીખ છે કે અમે ક્યારે મળવા જઈ શકીએ પણ હવે કૃષિ મંત્રી છે બની શકે કે એના શેડ્યુલ પણ બીજી હોય પણ ઘણી વખત એવું થતું હોય હું તો એક સામાન્ય ખેડૂત છે સામાન્ય નાગરિક છે સામાન્ય નાનો એવો હવામાન નિષ્ણાંત છે મને પણ ઘણા મિત્રોના ફોન આવતા હોય ક્યારેક મને રજૂઆત કરે અમુક લોકો ખરેશ પણ અમારે તમને આ બાબતમાં આ કામથી મળવું છે સમય આપો મારે પણ ઘણી વખત એવું થાય કે મારે સમય આપવો પડે કે તમે આની આ તારીખે આવજો કેમ કે બધાના પોતપોતાના શેડ્યુલ હોય બની શકે કે કૃષિ મંત્રીનો કોઈ શેડ્યુલ હશે એટલે એ કઈ તારીખે મળવા બોલાવે એનાથી અમારો કોઈ મતલબ નથી મળે છે ને એ મહત્વનું છે મળે અમારી વાત સાંભળે અને સાંભળ્યા પછી વાતનું નિરાકરણ કરે

મગફળીની ખરીદી થઈ રહી છે એની જગ્યાએ પશુ મણની ખરીદી ચાલુ કરી દઈએ આ ત્રણેય મુદ્દા સોલ્વ કરી દે ત્યાર પછી અમારું આંદોલન પૂર્ણ થશે અને આ ત્રણેય મુદ્દાનું જો નિરાકરણ આવશે તો ચોક્કસથી હું આપણા કૃષિ મંત્રીનું સન્માન પણ કરીશ હારતોરા કરીશ સાલ ઉઠાડીને સન્માન કરીશ કેમ કે મારા ગુજરાતના ખેડૂતોનું ભલું કરે એનું સન્માન થવું જોઈએ એટલે આ અમારું આખું આયોજન છે તમે ખેડૂતો સાથે વાતચીત કરી આ મુદ્દે ચોક્કસ થી કરી છે બેન આ પ્રસ્તાવ આવ્યો છે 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 આજે દિવસ દિવસ થયા થયા અમે અમે પછી છેલ્લા ત્રણ દિવસથી બધાના મંતવ્યો લીધા છે ખેડૂતના મંતવ્ય એટલે કહી શકાય કે બધા જ છપ્પન લાખ ખેડૂત છે તો વ્યક્તિગત બધા સાથે વાત ન થઈ શકે પણ મારા સંપર્કમાં જેટલા ખેડૂત આગેવાનો છે જે ખેડૂતો છે કઈક નેતૃત્વ કરી શકે એવા છે જે આ વાતને સમજી શકે એવા છે જેની અંદર રાજનીતિના પણ ગુણ છે એવા સારા સારા હતા એવા ખેડૂતો મંતવ્યો લીધા એ દરેક લીધા એ પછી અમે અમુક રાજકીય પાર્ટીના પણ મંતવ્ય લીધા છે અને એ પછી અમે અમારી સમિતિની મિટિંગ કરીને પછી સમિતિની મિટિંગની અંદર સર્વાનુમતે આ નિર્ણય કરવામાં આવ્યો છે એનું કારણ છે બેન કદાચ હું એ ધારું કે ના એવું નથી કરવું ને આપણે તો આંદોલન જ કરવું છે તો ના થઈ શકે એનું કારણ છે છે કે અમે સમિતિના બેનર નીચે લડી રહ્યા છીએ કિસાન સહકાર સમિતિ એના જેટલા પણ કન્વીનરો છે આ જે કન્વીનરો બધા બેઠકમાં સર્વાનુમતે નક્કી કરે એ જ કરવું પડે છે એમાં અમારા કન્વીનરોને બધાનો હોદ્દો એક સરખો છે બેન અમારો નિયમ એવો છે સમિતિનો કોઈ પણ કામ કરવું હોય એમાં બહુમતીમાં જે નિર્ણય થાય એ કરવાનો હું કદાચ એમ કહું કે આપણે નથી મળવું આપણે આંદોલન જ કરવું છે એ ના થઈ શકે જે જે બહુમતીમાં નિર્ણય આવે એ કરવાનો હોય તો અમારી અંદર સમિતિની મિટિંગની અંદર બહુમતી એવી થઈ છે કે આ પ્રસ્તાવને આપણે સ્વીકારીને એક વખત આપણે ટ્રાય કરવી છે તો બહુમતી થઈ છે તો અમે આ નિર્ણય લીધો છે અને સાથે અમને અનેક ખેડૂત આગેવાનોએ પણ એ કીધું છે કે ના આ પોઝિટિવ બાબત છે તમે એમની સાથે મળો રાજકીય લોકો બોલાવતા હોય તો પણ ના જોવું જોઈએ આ પ્રસ્તાવને સ્વીકારવા માટેની વાત કરેલી છે હવે તમે સરકારના મંત્રીઓને મળવા જાઓ કૃષિ મંત્રી તમને બોલાવ્યા છે હવે વાત એવી કરે કે બંધ બારણે બેઠક કરવાની છે તો તમે સહમત થશો વાત તમે એવું કરી કે ઓન મીડિયા બધું થવું જોઈએ

કે અમારી એટલી માંગણી છે તમે પૂરી કરો આ એક જ મુદ્દાનો કાર્યક્રમ છે બેઠક ની ક્યાં વાત જ છે બેઠક છે જ નહીં બેન અમારું જે આવેદન પત્ર છે આપવાનું છે માગણી છે એ આવેદનમાં લખેલી હશે ને ત્રણેય માંગણી અમે મૌખિક ત્યાં વાંચીને પણ સંભળાવવાના છે અને એ મીડિયાની સમક્ષ જ હશે આવેદન કોઈ બંધ બારણે હોય નહીં આવેદન છે જાહેરમાં જ હોય ત્યાં મીડિયાની હાજરી હશે અને ગુજરાતની દરેક મીડિયા પણ હશે અમારા જે અલગ અલગ પ્લેટફોર્મ છે યુટ્યુબ હોય ફેસબુક હોય વગેરે

બેન એવું તો અમે ચોવીસ નવેમ્બર ના રોજ પણ કીધું હતું ચોવીસ નવેમ્બર ના રોજ કિસાન સહકાર સમિતિની મિટિંગ થઈ ત્યારે અમે જે તારીખ નક્કી કરી કે ભાઈ તારીખે આપણે ગાંધીનગર જવું છે ત્યારે તારીખે જે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ નું જે અમે વિડીયો બાઇક મોકલેલી હતી જે અલગ અલગ મીડિયા ને એની અંદર અમે સ્પષ્ટ મેં મારું સ્ટેટમેન્ટ આપેલું છે કે જે અમે દસ નવેમ્બર બે ના રોજ કલેક્ટરને જે આવેદનપત્ર આપ્યું છે એ કદાચ ગાંધીનગર પહોંચાડવામાં નથી આવ્યું એવી અમને શંકા છે એવી શંકા છે કે નહીં પહોંચ્યું હોય જેથી કરીને અમે નવ તારીખે ગાંધીનગર જવાના હતા તો ગાંધીનગરથી કૃષિ મંત્રીએ અમને આવકાર્યા છે તો સ્વાભાવિક રીતે કૃષિ મંત્રી આવકારતા હોય તો એક વખત જવું જોઈએ કૃષિ છે એક જે ખેતીનો પ્રશ્ન છે ખેડૂતનો પ્રશ્ન છે તમારી વાત આવેદન લેવા માટે તૈયાર છે તો પછી જવાનું જ હોય એટલે અમે નક્કી કર્યું છે કે ગાંધીનગર જે જવાની અમે જાહેરાત કરી હતી અમારો આગળ ત્યાં નથી પહોંચ્યો એવી અમને શંકા હતી અમે મીડિયાથી જાહેરાત કરી તો બની શકે કે મીડિયાના મારફતે કદાચ વાત પહોચી ગઈ હશે વાત કરી હોય પણ વાત કરી છે આ હકીકત છે પરેશભાઈ જે અત્યારે કમોસમી વરસાદ આવી એમની સહાય જુનાગઢ જિલ્લાના ખેડૂતોના ખાતામાં આવવાની શરૂ થઈ ગઈ છે ખેડૂતો સાથે કોઈ વાતચીત થઈ છે આ બાબતે ખેડૂત સાથે પણ મારે એક બે સાથે વાત થઈ છે અને સરકારી અધિકારી સાથે પણ મારે વાત થઈ છે આમ જોવા જઈએ તો ગુજરાતના ખેડૂતોને જે દસ હજાર કરોડ રૂપિયાની રકમની જે સરકારે જાહેરાત કરી હતી એના ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે પણ ચાલુ છે જો કે એની અંદર પાંચ દિવસનો સમય સરકાર તરફથી વધારવામાં પણ આવ્યો છે પાંચ ડિસેમ્બર સુધી હજુ પણ ખેડૂતને જેને ફોર્મ ભરવાનું બાકી હોય એ ભરી શકશે એટલે આમ તો સર્વર પણ ડાઉન હતા એટલે ખેડૂતો ભરવું હતું પણ સર્વર ડાઉન હોય એટલે વીસી છે એ ફોર્મ ભરી નતા શકતા એટલે સરકારની અહીંયા ક્યાંક ને ક્યાંક એ પણ ખામી સામે દેખાણી હતી એ ન થવું જોઈએ પણ થયું છે હું તો આશા રાખું બીજી વખત એવું ના થવું જોઈએ એટલે જે ફોર્મ ભરવાના જે ચાલુ છે પણ જે લોકોએ ફોર્મ ઓલરેડી ભરી દીધા છે એમાં અનેક ખરુપા ખાતામાં માત્ર જૂનાગઢ નહીં જૂનાગઢને વાત કરતા રાજ્યના ઘણા બધા વિસ્તારમાં અધિકારીઓ દ્વારા અત્યારે વેરીફિકેશન કરી અને એના એકાઉન્ટની અંદર આ 10000 કરોડમાંથી જે પણ એના હિસ્સામાં સરકારના નિયમ મુજબ આવતી હોય એ રકમ આવવાનું છેલા બે ત્રણ દિવસથી ચાલુ થઈ ગયું છે એમાં જુનાગઢ જિલ્લાનો પણ સમાવેશ છે જામનગરનો પણ છે અમરેલીનો છે અને બીજા અન્ય જિલ્લાઓના પણ છે એટલે એ રકમ અત્યારે આવવાનું ચાલુ થઈ ગયું છે અને બીજી વાત એ પણ છે મહત્વની ઘણા લોકોને એક એવી શંકા હતી કે જે મિત્રો ટેકાના ભાવે મગફળી વેચાણ કરશે એને કદાચ આ સહાયનો લાભ નહીં મળે બંને લાભ નહીં મળે પણ મારી સમક્ષ એવા પણ દાખલા ઘણા બધા આવ્યા છે કે જેને ટેકાના ભાવે મગફળી પણ વેચી છે ને એના એકાઉન્ટમાં સહાયની રકમ પણ આવી છે એટલે બંને લાભ મળ્યા છે એ સારી બાબત છે એટલે આવનારા સમયમાં બધા જ લાભ મળી જાય એ પણ જરૂરી છે અત્યારે તો ઠીક છે શરૂઆત થઈ ગઈ છે પછી એવું બને કે પચાસ ટકા ખેડૂતને મળે ને પચાસ ટકા આ સહાય થી વંચિત રહીએ એવું ન થવું જોઈએ માની લઈએ કે કદાચ એવું થાય હું તો આશા રાખું કે ન થાય માની લઈએ કે એવું થાય તો એવું થશે તો પણ સરકાર વિરુદ્ધ અમે એ બાબત બાબતનું પણ આંદોલન ચલાવીશું કેમ કે ખેડૂતને જે પણ હક મળવો જોઈએ એ બધા જ ખેડૂતને સરખો હક મળવો જોઈએ કોઈ ખેડૂત એ હક થી વંચિત હોય તો એના માટે લડવું એ અમારું કર્તવ્ય છે એટલે આ સહાયમાં પણ કોઈ ખેડૂતને અન્યાય થશે તો પણ અમે લડીશું

લઈને નવેમ્બર સુધી ચાલતી હોય છે આ વર્ષે એવું બન્યું કે પંદર નવેમ્બર પછી પણ તાપમાન છે એ ઊંચું રહ્યું ખાસ કરીને દરિયાઈ તાપમાન ઊંચું રહ્યું બંગાળની ખાડીનું તાપમાન ઊંચું રહ્યું જ્યારે પણ કોઈ વરસાદી સિસ્ટમ દરિયામાં બને છે અને ત્યાં ઓગણત્રીસ ડિગ્રી કરતા તાપમાન ઊંચું હોય તો સ્વાભાવિક રીતે એ સિસ્ટમ છે વધુ મજબૂત પણ થતી હોય સાયક્લોન સુધી પણ પહોંચતી હોય એવી જ રીતે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની હતી અને ત્યાં દરિયાઈ છે ડિગ્રી કરતા ઓછું હતું જેથી કરીને એ સાયક્લોનમાં પરિવર્તિત થઈ હવે એ સાયક્લોનમાં પરિવર્તિત થઈ એટલે દર વખતે જ્યારે પણ કોઈ સાયક્લોન બને છે તો કોઈ પણ સાયક્લોન નામ આપવામાં આવતું હોય છે એટલે દરેક દેશનું જે ક્રમ આવતું હોય છે નામ આપવાનું આ વર્ષે ક્રમમાં નામ હતું યમન દેશ એટલે યમન દેશે નામ આપવાનું હતું યમન દેશે નામ આપ્યું છે દીતવા હવે આ દીતવા સાયક્લોન છેલ્લા ત્રણ ચાર દિવસથી શ્રીલંકામાં કાળો કહેર મચાવી રહ્યો છે શ્રીલંકાની અંદર અનેક જાનહાની પણ થઈ છે અને ત્યાંથી જે સમાચાર આવી રહ્યા છે ખૂબ દુઃખદ છે આપને વિચલિત કરે એ પ્રકારના પણ આવી રહ્યા છે મને દુઃખ છે પણ શ્રીલંકામાં પણ તબાહી મચાવી છે અને હવે આપણા ભારત દેશના જે દક્ષિણ હિસ્સા છે એમાં પણ અત્યારે એની અસર ચાલુ થઈ ગઈ છે જેમાં ખાસ કરીને હજુ પણ આવનારા ત્રણ ચાર દિવસ સુધી કેરળ કર્ણાટકના અમુક વિસ્તારો તમિલનાડુ આંધ્રપ્રદેશ અને તેલંગાણાની અંદર આ વાવાઝોડામાં અસર થાય ત્યાર પછી આ છે વિખેરાઈ જશે નષ્ટ થઈ જશે અને આ સાયક્લોન માંથી દેશ છે મુક્ત થશે આ સાયક્લોન ને કારણે બે દેશો ઉપર માઠી અસર પડી છે એક છે ભારત અને બીજું છે શ્રીલંકા પણ આ આપણે મુક્ત થશું પણ આ વાત છે ગુજરાતની તો ગુજરાતને ભાગે આમ તો બંગાળની ખાડીના સાયક્લો છે પરિવર્તનો આવ્યા છે જેની અંદર જોવા જઈએ તો અત્યારે જે પવનની દિશા હોય એ દિશા બદલાઈ ગઈ છે સામાન્ય રીતે અત્યારે પવનની દિશા છે ઉત્તર અને ઉત્તર પૂર્વની હોવી જોઈએ એની જગ્યાએ પવનની દિશા બદલાઈ છે જેને કારણે આપણે જે ઠંડી હતી ઠંડી ગાયબ થઈ ગઈ છે એટલે અત્યારે જે ઠંડીનો માહોલ હોવો જોઈએ તાપમાન ડાઉન થવું જોઈએ જગ્યાએ તાપમાન અપ થયું છે આ જે વિપરીત પરિસ્થિતિ અત્યારે અત્યારે ગુજરાતમાં જોવા જોવા મળી રહી છે છે એ પણ કારણે બીજા અંદર તો સામાન્ય રીતે ઘણા લોકોને એવી વાત મળતી હશે કે અફવાઓ પણ ચાલતી હશે કે આ વાવાઝોડાથી ગુજરાતમાં માવઠું થશે વગેરે પણ હું આપના માધ્યમથી એ જણાવી દઉં છું આ વાવાઝોડાને કારણે ગુજરાતની જે પવનની જે સ્પીડ છે એમાં પણ કોઈ વધારો નથી થવાનું કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં માવઠું કે વરસાદ થવાના નથી એટલે આનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી વરસાદ કે માવઠું નહીં થાય એક છે કે તાપમાનમાં વધારો થયો છે બે ત્રણ દિવસ સુધી ચોક્કસથી તાપમાન રહેશે સાથે સાથે અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળતું હશે તો અમુક વિસ્તારની અંદર આપણે ધૂંધળું વાતાવરણ થયું હશે ધુમ્મસ જેવું વાતાવરણ થયું હશે વિઝિબિલિટી ડાઉન થઈ હશે એ પ્રકારની અસર હશે બાકી આનાથી વિશેષ કોઈ મોટી અસર થાય તેવી શક્યતાઓ નથી હવે આ આપણે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર મને લાગતી નથી કડકડતી ઠંડીનો અહેસાસ અત્યારે ગુજરાતમાં નથી થઈ રહ્યો નથી થઈ રહ્યો પણ ચોક્કસ થી એટલું કહી દઉં કે આજે ડિસેમ્બર મહિનાનો પ્રથમ અઠવાડિયા પ્રથમ દિવસ છે આજે પહેલી ડિસેમ્બર છે અને ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં ઠંડીની શરૂઆત થઈ જશે આ જે વાવાઝોડાને કારણે પવનની દિશા બદલાણી છે પણ વાવાઝોડું નષ્ટ થઈ જશે એટલે ફરીથી આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો છે ફૂંકાવાનું ચાલુ થશે અને ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે જે જમ્મુ કાશ્મીર હોય લેહ લદાખ હોય હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ અરુણાચલ પ્રદેશ વગેરે એ તમામ વિસ્તારોની અંદર હવે બરફ વરસાદની પણ શરૂઆત થવાની છે કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડબલ્યુડી છે હવે ત્યાં નજીકમાં પહોંચી રહ્યું છે એટલે ને કારણે ત્યાં બરફ વરસાદની શરૂઆત પણ થશે ત્યાં બરફ પડશે અને બે ચાર દિવસની અંદર ઉત્તર પૂર્વના પવનો પણ આપણે ગુજરાત સુધી આવશે એટલે ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ઠંડીના ચમકારાની શરૂઆત પણ થઈ જશે અને ડિસેમ્બર અને જાન્યુઆરી બંને મહિના દરમિયાન ઠંડી પણ ખૂબ સારી એવી જોવા મળે શિયાળો છે એ સારો એવો જામે તેવી શક્યતા આલમને લાગી છે બિલકુલ પરેશભાઈ આપ સાથે જોડાયા આપનો ખૂબ આભાર પરેશ ગોસ્વામીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસ થી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર